કોંગ્રેચ્યુલેશન્સ કીધું મને.
તે ભાઈ મને કીધું કેવાનું, હું એમ જ કહું પણ guitar નો તાર નો તૂટવો જોઈએ.
કીવાનું. ઓહો, હા ભાઈ, જુનાગઢની તળેટીમાં સંભળાવે.
વાહ મારો ભાઈ વાહ.
મારી ઘડિયારે બંધ નારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયારે બંધ નારી બીજાની બંગડી નહીં પહેરે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો અત્યારે તો હું છે ને પેલા જતો, અત્યારે હવાર હવારનો વાળ ઓલા વાળ કપાયો ને એમાં એવું હતું કે આ સાઈડના કપાયો નહોતા તો મને ગમતા નહોતા. તે પછી હું અત્યારે વાળ કપાયો અને અત્યારે ઘરે કોઈ છે એની મમ્મી પપ્પાની ગયેલા છે સવારથી, થોડુંક કામ છે તે બહાર ગયેલા છે ને બે ભરું ઘરે છે. આશુ બેન હું અહીં બાંગુ નાખતો ને તો આશુ કપડાં ધોતી ધોતી આવી.
એમ બધાને જય માતાજી, જય મા મોંગલ. હું તો કુંડીએ કપડાં ધોતી હતી તો તને કઈ ફોનમાં તાણી તાણીને વાતો કરતો, મને એમ થયું કે મને હાથ કરે, હું તો ટી શર્ટ નહીં નહીં આવે. હા, એ હું કરતી રાવ.
મેગી ખાવી તો મેગી બનાવું,
મેગી બનાવો, બનાવી નાખું તો હું કપડાં ધોઈ નાખું થોડા.
બનાવી. ફ્રીજમાંથી બે ટમેટા લઈ લઈ. આ વખતે તો ઘણો બધો સામાન લાગે બ્રેડને. હે આજ ભાઈ મહેમાન આવવાના છે. હા, એટલે બધી વસ્તુ મેં કીધેલું હતું ઘરે કે મહેમાન આવવાના છે હાલના. મેગી તો બનાવી પણ આ બધી વસ્તુ નાખવી પડશે, તો આ બધું કટ કરવું પડશે, તો હું બધું કરી નાખું કટ. અને અત્યારે લાઇટ નથી, પણ મેગી તો બનાવીને ખાઈ. કેદું નથી બનાવી મેગી, તો આજ મેગી બનાવી નાખું. મેગી બનાવતા 5 મિનિટ થાય, પણ મારે મેગી બનાવવામાં અડધી કલાક થાય ને હું આમ જ મેગી બનાવું, મને એમ જ મેગી ભાવે. ને મમ્મીની આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ. ભાઈએ મેગી બનાવી એટલે જમવા બેસી ગયા.
<laughs> પપ્પાની આવી. પપ્પા હું વિડીયો ઉતારો કે?
લે,
ના રે ના,
હે
તમે નવી ચેનલ ચાલુ કરીને બાપા, હે
આપણી નવી ચેનલ શરૂ થાય.
ચેનલનું નામ શું છે? અમારે બે યુટ્યુબર બની ગયા.
અમારી ચેનલનો જય ભોળાનાથ.
લે વાહ,
વાહ વાહ. આ તપેલી મને કીધું તને હાથ કર્યો, પછી તપેલામાં બનાવી નાખી મેં તો.
હું તો લુગડા ધોતી હતી, આ નાની દેખાડતા તો નન કેવું ન લાગે, ગેલું કુંડીએ દેખાય કવડું.
તપેલામાં મેગી બનાવી નાખી, કેમ કે મને બીજું કંઈ મળ્યું નહીં. અને જ્યારે હું મેગી બનાવું ને ત્યારે મારે મેગી મારે બનાવવાની, આ બધું ભેગું કરવાનું મારે, પછી પાછા બધાને ભેગા કરવાના મારે મેગી ખાવા હાથ કરી કરી કરી.
હાથ કરવાના, પછી બધાને ભાણામાં દેવાની, પછી અમે ખાઈ. ભાઈ ખોટું તા કે એમાં જનકભાઈ મેગી બનાવે, મેં કાંઈ કામ નહીં કરાવ્યું, બસ તાર ઉપર હવે ભાણામાં દે ને તારે ખાવાનું થાય.
તમે કમેન્ટ કરીને કહો કે આ કેમ મેગી બનાવીને ખાય, પણ મને છે ને આમ જ ભાવે. હું મેગી ખાઈ લઉં, મને થાય છે મોઢામાં પાણી. મેગી મને બહુ ભાવે.
મસ્તીની બની.
હવે મેગી ખાઈને તો મજા આવી ગઈ, પણ અત્યારે છે ને આવવા મળ્યા છે સાટા, વરસાદ, બધે વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદના સાટા આવવા મળ્યા છે. મમ્મીની ધોવે છે અહીંયા કપડાં ને એવું બધું.
માઇન ધોઈ રહી ને બધા કપડા હુકવા તો વરસાદ આવવા માંડ્યો. પાછા હવે અંદર હુકવા મળવાના છે. બીજું કાંઈ નહીં, બસ બહાર કપડા લાવવાના, અંદર તડકો નીકળે ને કાંઈ સુકાય નહીં ભાઈ.
હે, મારે જવાને કાલ? હા, તારે આવું? હે, ઈવા કેવી તાર થઈ ગઈ? કપાસ સોંપવા મેડ. ભાઈ તો પાતીબેન ની આવેલા છે ખેતરમાં કામ કરવા. કપા તો નહીં કર્યો પણ બાયદરી કરેલી, બાયદરી નેદવા આવેલા, પણ વરસાદ આવી ગયો.
ભાઈ ઉપર હું તો સારીઓ લેવા જતી, આટો મારવા જતી, કેવી બાજરી છે એમ. હું તો હાલી આવું.
શું કે પપ્પા?
હા, આમ કરતી આમ દીકરી ને કે મારે ભાઈ ને આમ તો બાપા એમ કે વાટકી ફોન નાખવાની. આ તો કે પાકે છે ફૂટે ભાઈ.
હવે તો અત્યારે છે ને વરસાદ વધી ગયો છે, ફૂલે ફૂલ વરસાદ આવી ગયો છે ઘડીક વાર ને આશુબેન જશે પાતીબેન ને લેવા. જવું તો હર્ષુબેન, વરસાદ આવી ગયો છે વરસાદ. ભરતભાઈ નેદવા આવેલા હતા પણ હવે કઈ થાય નહીં. એક બેન જોઈએ, હવે બધા બેસું, હવે કઈ કામ નહીં, વરસાદ આવી ગયો એટલે નહીં. પપ્પા તો હોઈ ગયા, મમ્મી તો અહીંયા બેઠા હે. છત્રી
છત્રી અશ્વિન છત્રીમાં રહેવું એ મજા ના આવે, એમ કે આમાં પલટું પલટું આવવાની મજા અલગ.
અમારે આશુબેને ચા બનાવી છે અત્યારે, ચા પીએ ને પાતીબેન ને આવેલા હતા ને તો મારે બહાર જવાનું તો કપડાં થોડાક પેકિંગ કરવા છે, તો હારે મેં કીધું હકલીને ઠેલામાં ભરી દે એટલે મારે ઉપાધિ નહીં. બધા બેઠા છે કે નીવરાય છે. હું અત્યારે થઈ ગયો છું નીવરો ને વરસાદે નીવરો થઈ ગયો છે, વરસાદે વીવી ગયો. પણ અમારા મહેમાન છે પરેશભાઈ ને ભરતભાઈ આવે છે, પણ હજી આવ્યા નથી. અત્યારે કેટલા 5 વાગવા આવ્યા છે પણ આવ્યા નથી. મારા મમ્મીની તો બધી તૈયારી કરવા માંડ્યા છે, જમતા જાય. મારા મમ્મીને ભૂખ લાગી છે, જમે છે ને આશુબેન બધું બનાવે છે. હવે મહેમાન આવવાના છે હવે, કે હમણાં ફોન આવ્યો તો કહે છે કે હમણાં પૂગવા આવ્યા છે, હવે મોવા પૂગ્યા છે એમ કહે છે. 15 કિલોમીટરમાં કઈ કલાક ન થાય હો.
રાજુબેન દુકાને મૂકવા આવ્યા, ઓલા સદભાવના હોસ્પિટલ વધી ગયા. ઓકે.
હું રસ્તે ઊભો લેવા આવું છું, કેમ કે રસ્તો ખરાબ છે ને પાછો.
બસ જો રાજુબેન દુકાન અમે દેખાઈ ગયા, હાલો હવે નીકળી ગયા.
હાથ ત્યાંથી અંદર મારી ગયો આગળ. ચાલો સારું હાલો. તો ભાઈ મહેમાન આવે છે, પૂગી ગયા છે, રાજુભાઈની દુકાને પૂગ્યા છે. તો હવે ગાડી તો અહીં ફોર વ્હીલ લઈને આવે એટલે ફોર વ્હીલ તો હાલે એમ છે નહીં, એટલે રસ્તે જવું પડશે. ત્યાં દાદાને ઘરે મૂકી દેવું. રસ્તો ખરાબ છે ને એટલે એમાં ફોર વ્હીલ હાલે એમ છે નહીં. ચોમાસામાં ન હાલે, બાકી એમને એમ તો પછી આવી આવે. ચોમાસામાં તો બહુ તકલીફ થાય અમારે, તો એટલો રસ્તો બહુ ખરાબ છે. લઈ આવું મહેમાનને હવે. આમાં ક્યાં હાંકવી કો.
બધા મહેમાનને લઈને આવે.
મહેમાનને હાલીને જવાનું હો ભાઈ, અમારા અહીંયા રિવાજ છે.
ભાઈ હું મહેમાન નથી, મને ગાડી દઈ દે બધા.
તો મહેમાન નો હોય, મહેમાન નો એને દઈ. ફેમિલી તો રસ્તા અમારા થોડા ખરાબ છે એટલે છે ને પેલા બે મહેમાનને ઘરે મૂકી આવું, બે મહેમાનને ઘરે મૂકી આવું ને પછી આ ભાઈને લેવા આવું. તમે ઊભા રહો.
એટલે આની કેપેસિટી શું છે તે? હા કે આ જો તો ખરી ઉંદેડી.
એ એટલે એવું નહીં, અમારે આ જ હાલે. તમે બુલેટ હાકો તો હાલે, અમારે ન હાલે. ને આ ભાઈ છે ને થોડા
તો પેલા ભાઈ આપણે તો ડાયરો ઘરનો છે, પેલા આમને એને મૂકતો તું.
મને કોંગ્રેચ્યુલેશન્સ કીધું ભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ કીધું મને.
તમે બધા મહેમાન કેવો.
તેમ ભાઈ મને કીધું કીવાનું, હું એમ જ કહું કીવાનું.
કીવાનું
તું પૈકે લાગ્યો પેલા કેદારનાથ થી આવ્યો તું ઈ?
ભાઈ ભાઈ થોડા પગે લાગે.
વાહ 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 વાહ. તો રામ રામ તો કર, સીતારામ એમ તો કંઈક કરવું
કોંગ્રેચ્યુલેશન ની વાત કરો ને,
કરી લીધું.
પડે ને, કરી લીધું ને. તો ભાઈ તે કોંગ્રેચ્યુલેશન કેમ ના કીધું ભાઈ?
કરી લીધું અમે સમાધાન કરી.
ગાડી આ બુલેટ લીધું તું.
તો મને તો કેવું જોવે ને
ખબર હાલ કોંગ્રેચ્યુલેશન તો કહી દીધું, પેડા બેડા કાં હો લુખે લુખે ધોઈડો આવ્યો,
હા, એ અમે લેતા આવ્યો ઠેલામાં પીડ્યા
બરાબર ને?
ઠેલામાં પીડે.
આ ઘરે જઈને દમ પડો દેવા આવ્યા. જાત્રા કરવા.
પેલા છે ને ભાઈ હું મહેમાનને ઘરે પુગાડી.
આમાં ટૂંકમાં
ટૂંકમાં guitar છે એ કાઢો તમે,
એ તો હું સમજી ગયો.
આ લાઈટ તો શીખી જ લે હું.
સમજી ગયા છો ને?
જનકભાઈ ને છે ને એના સબસ્ક્રાઈબરે ગિફ્ટ આપી હતી.
આની છે ને આ બધી તાર ઢીલી કરેલ છે, પેલા તાર બધી મેળવવી પડશે પછી હાલ હું ક્યારેક ક્યારેક શીખતો.
રૂકો જરા, સબર કરો.
રૂકો જરા. ફેમિલી પેલા છે ને મહેમાનને હાસવી લીધો ને હવે મહેમાનને લઈને આવ્યો છું ધાબા પર.
આમ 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 આમ. હા ભાઈ જોઈ જા, તાર નોખા કરી નાખીને
જો મારો ગીટારનો તાર ના તૂટે યાર, મેરામણ ગીટારનો
આ ઢીલા કરને કા છે.
તારામાં હિંમત હોય તો સલાહ ગોરી, પણ ગીટારનો તાર નો તૂટવો જોઈએ.
એક guitar વગાડો તો અહીંયા
કેમ બગાડો?
લાવો હું પેલા છે ને દોર્યું તણી દઉં તમને, મસ્ત બધી કરી દઉં.
આને ઢીલી કરી નાખી.
વાહ ભાઈ, ગિટારનો તાર એકદમ બરાબર કટે છે આ લોકો. વાહ, ક્યા બાત હે.
વાહ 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 વાહ.
એવું નથી, આ છે ને આ guitar એમને પીડવું કે તો દોરી આની બધી ઢીલી કરવી પડે, નકર ખરાબ થઈ જાય.
અચ્છા, બરાબર, સમજ ગયા.
જો બે છે ને તો તમે મેળવી દો.
ઓકે.
મને એટલું બધું ફાવતું તો નથી, પણ આજ આપણે બે ભાઈ guitar વગાડીને સોંગ વગાડીએ કદું.
હવે ચૂર આવે.
વાહ,
અને અમારો જગદીશ કે છે તા તા થી તા તા થઈ થા થૈયા થા થઈ.
તા થૈયા થૈયા તા થઈ. ચલ મેરે ભાઈ છો જા રેડી,
વાહ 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 વાહ
બાય બાય.
વાહ વાહ.
લાવો વચા વચા હાલો. ઓહો,
કેમ મને નથી આવડતું.
ના ભાઈ, બહુ મસ્ત વગાડે છે, બહુ પરફેક્ટ વગાડે છે.
તો મેં છે ને એકવાર ટ્રાય કરી.
આ તો ખાલી વિડીયો ચાલુ છે ને એટલે ટૂંકમાં સુર ભૂલી ગયો ભાઈ, બાકી એકલો એકલો તો આપણે બહુ મસ્ત વગાડતો.
ફોન લાવ. નાઈસ.
યો યો.
આ ભરતા ઓરિજિનલ લાગજે.
હા ભાઈ, જુનાગઢની તળેટીમાં સંભળાવે.
વાહ મારો ભાઈ વાહ.
કેમ બાકી મારી કળા. રડો બધા રડો.
એટલામાં મસલાના રોજડા હતા બધી ભાગી ગયા.
મારી ઘડિયારે બંધ નારી બીજાની બંગડી નહીં પહેરે. મારી ઘડિયારે બંધ નારી બીજાની બંગડી નહીં પહેરે.
ધાબા પર બેઠા બેઠા છે ને હાજ પડી ગઈ છે, બહુ મજા આવી ગઈ. એક બે રીલ શૂટ કરી છે, હવે ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. પહેલી વાર મેં કોમેડી રીલ શૂટ કરી. તો મહેમાન હાટું છે ને લાટ બધા ભજીયા અલગ અલગ પ્રકારના બનાવી લીધા છે ને મારા હાળાને બોલાવી લીધા છે. તો અમે બધા બેસી જશે જમવા. જમી લે જમી લે. ફેમિલી બધાએ જમી લીધું ને હવે અત્યારે અમે જઈએ છીએ બધા ગામમાં મારા શાળા સાહેબની દુકાને.
અરે ના શારી પર ભાગે જ જયેલા. આ શારી પર ભાગે ભરતો કે બેહતા બેહાય તો ગયો, હવે આમાં પુગાડે તો સારું ઈ કે. લો ભરતભાઈ, તો લો ભરતભાઈ, તમે જો આ વેરાયટી તમને ક્યાંય નહીં મળે આખા ભાવનગરમાં. તમે જો.
હાલ્યો હાલ્યો, તમારો માવો ખાઈ લ્યો પેલા મીઠો.
વાહ ભાઈ વાહ,
હમણાં છે ને નવો ટોક આવી ગયો છે કે તો અમે જરીક કપડાને એવું ખોલી લઈએ.
Thank you ભાઈ.
બે જાય પણ શર્ટ નહીં જાય. પકડો, કાળું કરી નાખશે કાળું. તમે જોવો
એટલે ભાઈ તાર પેન્ટ બતાવવાનું હે.
પેન્ટ બતાવું ભાઈ હમણાં ઉપર. પેલા ઓલા શર્ટ બતાવું. આલ્યો આ
જિંદગી જાય કેતા.
ફેમિલી તો ઘણું બધું શોપિંગ કરી લીધું છે આવડા લોકો. અમે એવા થાટો મારવા તો ભાઈ જો લઈ લીધું છે, બધાએ લીધું છે ને હવે ભાગીએ પાછા સીધા ઘરે. ફેમિલી તો ઘરે વહી આવ્યા છે ને અત્યારે બેઠા છે મહેમાન જો અહીં બેઠા છે, બેઠા.
બેઠા ભાઈ.
હવે શું કરવાનું છે?
હા ભાઈ, શું કરે હવે?
હવે ભરતભાઈ છે, અમે તો હું એને ઘરે બે વાર જઈએ આવ્યો, પણ ભાઈ પહેલી વાર આવ્યા છે. ભાઈ
જોરદાર એક્સપિરિયન્સ છે, બહુ મજા આવે એવો માણસ છે.
7 દિવસનો વાયદો કરીને ગયો તો ને 7 મહિને આવ્યો.
અને ભાઈ એવું નથી લાગતું કે ફર્સ્ટ ટાઈમ આવ્યો હોય એવું નથી લાગતું. એમ થાય કે ભાઈ વર્ષમાં અમે 4-5 વખત આવી ગયો એવું લાગે છે.
યો તો વાંધો નહીં, તો બસ અમારે બધું આવી ગયું, હવે કઈ બોલતા નહીં.
No doubt, all good, best.
Thank you. તો આ જો બેઠા છીએ હવે બધા. ને હવે ઘડીક વાર હવે હાલશે, પછી વિડીયો એડિટિંગ ને એવું કરશું. બાકી કાલ જવાનું છે અમારે, એ કાલ જોઈ લેજો હવે ક્યાં જવાનું છે. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં. જવા બધાને જય માતાજી, બાય બાય.